અરે જે અમરેલીની જે ઘટના બની છે જે પેલું બેન નું ક્યાંક લેટર કાઢ બાબતે બેન નું કાક સરઘસ કાઢવામાં આવ્યું હતું ને રાતે બાર વાગે ક્યાંક ધરપકડ કરવામાં આવી હતી ને સાક્ષી બના બનાવવાના બદલે આરોપી બનાવવામાં આવ્યા હતા હાલો હા હા એટલે તેની વિશે તમને વાત કરવાની છે તો તમે હાલો હા બોલો હા એટલે તમારું શું એમાં મંતવ્ય તમારું છે એમ મારું એમાં મંતવ્ય તમારું હોય હે મારું એવું થોડું હાલે મારું હોય તમારું શું છે કહેવાનું એમ હાલો તમારું શું કહેવાનું છે એમ એ બાબત આ જે ઘટના બની છે દુઃખદ ઘટના છે તો આ તમે નિવેદન તો અત્યાર સુધીમાં મેં સાંભળ્યું નથી અત્યાર સુધીમાં તમારે આવ્યું હોય એવું કઈ બરોબર હે હાલો હા અત્યાર સુધીમાં નિવેદન તો મેં સાંભળ્યું નથી તમારા ન્યૂઝમાં કે કઈ પણ જગ્યાએ કે મતલબ કોઈ આરોપ સપોર્ટ તમે આપ્યો હોય એવું કઈ અત્યાર સુધી મેં સાંભળ્યું નથી તમારું નિવેદન એમ બરોબર જે પીડિત છે પીડિત ને કોઈ મતલબ સપોર્ટ અત્યાર સુધીમાં તમે દીધો હોય એવું કઈ મેં સાંભળ્યું નથી અત્યાર સુધીમાં તમારું નિવેદન આપવું જોઈએ એમ જે પાટીદાર તરીકે તમે એક અગ્રણી છો તમે સામાજિક રીતે રાજકીય રીતે બે શબ્દો તમારે બોલવા જોઈએ આનું એક્શન લેશો જે અનલીગલી જે ગેરકાયદેસર રીતે જે અટકાયત કરવામાં આવી ધરપકડ કરવામાં આવી સરઘસ કાઢવામાં આવ્યું સાક્ષી બદલે આરોપી તેને બનાવવામાં આવ્યા આ દીકરીની બે ઇજ્જત કરવામાં આવી તો અધિકારી સામે શું પગલાં લેશો તમે એસપી સાથે કે કોઈ આની પાછળ કોઈ સંડવાયેલું હોય તો હાલો હાજી હા તો શું લેશો એક છે ને એટલે તમે મારું ઇન્ટરવ્યુ લો છો કે હે તમે ઇન્ટરવ્યુ લો છો મારું જે ગણો એ તમે એમ નો હોય ને જે ગણો એમનો હોય ને ઇન્ટરવ્યુ લેતા તમે કોઈ પત્રકાર હોતો મને કો કયા છો હું નાગરિક છું નાગરિક છું એટલે મારે પ્રશ્ન પૂછવો ને